સુરતમાં મંગળવારથી પડી રહેલા વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરતમાં પડેલા ધોધમાર વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા હતા. સુરતના કતારગામ, ડભોલી, વેડ રોડ, સિંગણપોર વિસ્તારમાં પાણી ભરાયા હતા. તો ડભોલી વેડ રોડ વિસ્તારમાં ઘૂંટણ સુધીના પાણી ભરાતા દુકાનદારના વેપારીઓ ભારે પરેશાન થયા હતા, સાથે વાહન ચાલકોને પણ ભારે પરેશાન થયા હતા. surat મહાનગરપાલિકા અધિકારીઓ, કર્મચારીઓ પાણીનો નિકાલ કરવામાં નિષ્ફળ નીવડ્યા હોય દુકાનની બહાર ઘૂંટણ સુધી પાણીનો નિકાલ કરવા ખુદ વેપારીઓ કામે લાગ્યા હતા. જે કામ surat મહાનગરપાલિકાના કર્મચારીએ કરવાનું હોય તે લોકો જાતે કરવું પડ્યું છે. તો સવારના સમયે 1 કલાકથી વરસાદ બંધ હોવા છતાં પાણી ન ઉતરતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને પાણી ભરાવાને લઈ વેપારીઓને ભારે નુકસાન થવા તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર અને લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે.
મહેન્દ્રભાઈ, પાણી ભરાયા હતા, શું કહેશો, કઈ રીતે નિકાલ કરવામાં આવ્યો?
હું રાત્રા 1 વાગ્યા સુધી જાગતો હતો અને ત્યાર સુધી વરસાદ ચાલુ થયો રાતના 1 વાગ્યે. અને આપ જોઈ શકો છો કે આગાહી હતી વરસાદની. વરસાદની આગાહીને કારણે પાણી વરસાદ વધારે પડવાના કારણે વેર રોડ પર પાણી ભરાણા હતા. પણ આપ જોઈ શકો છો અત્યારે 11:30 થયા છે. અત્યારે લગભગ મારો વિસ્તાર ક્લીન શીટ થઈ ગયેલ છે.
દર વખતે આ જ વિસ્તારમાં પાણી ભરાય છે, શું કારણ હોય છે?
હવે ધાર્યા કરતાં વરસાદની આગાહી કરતાં વધારે જો ઈચ વરસાદ પડતો હોય તો કોઈ પણ જગ્યાએ પાણી ભરાતા હોય. આપ જુઓ, બીજા રાજ્યમાં ધાર્યા કરતાં વધારે પાણી ભરાતા ઘણો સમય લાગે છે, પણ surat શહેર એક એવું સ્વસ્થ છે કે જેનું નિરાકરણ વહેલી તકે થઈ શકે છે.
સાહેબ, અહીંયાના લોકો ખૂબ પરેશાન થાય છે પાણી ભરાવાને લઈને. વેપારીઓ બી બહુ અકળાઈ રહ્યા હતા, ગુસ્સે થઈ રહ્યા હતા.
આમાં એવું છે કે આ કતારગામ વેડ રોડ છે એ પહેલેથી નીચો વિસ્તાર છે એવું મને વર્ષોથી પાણી, પણ થોડો ઘણો વરસાદ વધારાને કારણે કલાક 2 કલાક તો જેનું શોષણ કરવું પડતું હોય છે. પણ અત્યારે આપ જોઈ શકો છો કે 2થી 3 કલાકમાં ક્લીન શીટ થઈ ગયું છે. એવું નથી કે આપણે મીડિયાની સામે નથી બોલતા. આપ બી જોઈ શકો પાણી હતું અને અત્યારે નથી, આપ બી બતાવી શકો છો.